અમારે શિવાભાઈ એમના દીકરા હરસુરભાઈના ત્રણ દીકરી અને એક દીકરાના લગ્ન છે. શાહી ઠાઠથી આ લગ્ન કરવામાં આવ્યા છે.
મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના નાળ ગામે, એક નાનો એવું પંખીના માળા જેવું નાળ ગામ. તો અહીં જે અમરેલી જિલ્લાના માલધારી સમાજના પ્રમુખ એવા હરસુરભાઈ કસોટીયાના આંગણે આજે ત્રણ ત્રણ દીકરીઓ અને એક હિતેશભાઈ તેમના દીકરાના લગ્ન યોજાઈ રહ્યા છે. તો આજે ત્રણેય બહેનોની જાનો આવવાની છે. તો આજે સંપૂર્ણપણે આપણે જે લગ્ન નિહાળશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી અહીં જે ભવ્ય જે લગ્ન યોજાઈ રહ્યા છે તે આપને નિહાળવા મળે. મિત્રો, લગ્નની અંદર હું તમને બતાવી દઉં કે આજે ફુલેકું છે હિતેશભાઈનું. ફુલેકાની અંદર હેલિકોપ્ટરથી આખા નાળ ગામને પુષ્પવૃષ્ટિ કરવામાં આવશે. ત્યારબાદ હાથી, ઘોડા, હાંડિયા તેમજ ઢોલ નગારાની સાથે જબરજસ્ત ફુલેકાનું પણ આયોજન રાખેલું છે રાતનું. તો જોડાઈ રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી આ તમને બધું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે તે નિહાળવા મળે. મિત્રો, આપણે લગ્ન મંડપની અંદર એન્ટર કરીએ એટલે તમે જોશો તો સરસ મજાના જો આખા જે એનું કુટુંબ છે તેમના કુટુંબના ફોટા રાખવામાં આવ્યા છે બંને બાજુ, અને બધી જ વસ્તુ જે રજવાડી બધી વસ્તુઓ જે હોય છે તે રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો કે સુંદર મજાના જો આ ફોટો રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ એક સુંદર મજાનું જે ડિઝાઇન વાળું ફૂલ બનાવીને રાખવામાં આવ્યું છે. આ બાજુ પણ તમે જોશો તો જીવાતાની તસવીર રાખવામાં આવી છે. જોવો તમે, જે વરના દાદા છે તેમની તસવીર રાખવામાં આવી છે. તેમજ આ બાજુ તેમના કાકા જે ભાભલો હતા કહેવાય છે તેમની તસવીર રાખવામાં આવી છે અને આ બાજુ તેમના પપ્પા જે હર્ષુભાઈ કસોટિયા. તો તમે જોઈ શકો છો કે બંને બાજુ સુંદર મજાના જો અહીં સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે કે લોકો સેલ્ફી પાડી શકે એની પાસે ઉભા રહે. અને બંને બાજુ આખા જે પરિવાર છે તેમના પરિવારની બધા તસવીરો રાખવામાં આવી છે. અને આ બાજુ તમે જોશો તો સરસ મજાના જે રાધા કૃષ્ણનો, આ બાજુ તમે જોશો તો સરસ મજાની રાધા કૃષ્ણની જે એક મૂર્તિ રાખવામાં આવી છે અને બાજુમાં જે મહેમાનો માટે એક સુંદર મજાનો હોલ બનાવવામાં આવ્યો છે, જે કે સ્વાગત હોલ તરીકે. અને સ્વાગત હોલની અંદર આપણે જોઈશું તો સરસ મજાનો એક સ્ટેજ બનાવેલો છે કે જ્યાં જે મહેમાનો આવે છે તેમનું પહેલા સ્વાગત કરવામાં આવે છે અને ત્યારબાદ તેઓ જ્યાં સોફા પર બિરાજમાન થશે.
અને ત્યાંથી આપણે આગળ વધીએ તો હજી પણ તેમના જે પરિવાર છે તેમના બધે તમને ફોટા જોવા મળશે. આ બાજુ પણ તમે ફોટા જોઈ શકો છો અને આ બાજુ તમે જોશો તો કે સુંદર મજાનું જુઓ તમે જે જૂના જમાનાની એક ઘોડાગાડી રાખવામાં આવી છે અને ત્યારબાદ એક બળદગાડો પણ સરસ મજાનું રાખવામાં આવ્યું છે. અને ત્યાંથી આપણે થોડાક આગળ વધીએ એટલે લગ્ન મંડપમાં, અહીંથી લગ્ન મંડપમાં જવાય છે. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ લગ્ન મંડપ તરફ. તો તમે અહીં જોશો કે લગ્ન મંડપની અંદર શું શું કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને અત્યારે જે લગ્ન મંડપની અંદર જે બહેનો દ્વારા સરસ મજાના ગીત પણ ગવડાવવાના છે. તેમજ જે લગ્ન વિધિ ચાલતી હોય તે દરમિયાન સરસ મજાના જે સુરેન્દ્રનગરથી હુડો રાસના સ્પેશિયલ જે રાસ મંડળ આવેલું છે, ત્યારબાદ એક વાંકાનેરનું પણ રાસ મંડળ આવેલું છે, તેમની પણ આપણે નિહાળશું. ત્યારબાદ જે બહેનો દ્વારા સરસ મજાના જે ગીતડા ગવાય છે તે પણ સાંભળશું અને કોણ કોણ કલાકાર છે તે પણ આપણે અંદર જઈને વ્યવસ્થા રાખવામાં આવી છે આગળની તે બધી જોઈ લીધી ને ત્યારબાદ હવે આપણે લગ્ન મંડપની અંદર પ્રવેશ કરી લીધો છે. અને તમે જોઈ શકો છો મારી પાછળ સુંદર મજાનો જે સ્ટેજ બનાવવામાં આવ્યો છે ત્યાં આજે બહેનો બેસી અને આપણે રૂડા ગીત સંભળાવવાના છે. તો બેન, અહીંનું વ્યવસ્થા કેવી લાગી તમને?
ખૂબ સરસ વ્યવસ્થા છે અને ખૂબ સારા સારા વ્યક્તિઓ પણ આવ્યા છે અને સમાજના ઘણા અગ્રણીઓ પણ આવ્યા છે. સંતો મહંતો ઘણાની હાજરી છે. અમને પણ આમાં આયોજનમાં મોકો મળ્યો છે, લાવો મળ્યો છે. અમારા માટે પણ ખૂબ સારી વાત કહેવાય અને એક સમાજનું છે એટલે અમને પણ માલધારીની દીકરી છું એટલે મને પણ ખૂબ ગર્વ થાય છે.
બેન, તમારું શું છે નામ?
મારું નામ રાજલ ભરવાડ છે અને હું ભાવનગરથી આવું છું. અને ખાસ તો અહીંયા એક તો જોવા જેવી વસ્તુ એ છે કે એકદમ ગામડાની જે પરંપરા છે એને જાળવી રાખીને જૂની પરંપરા મુજબ એકદમ ઠાઠ માઠથી રાજાશાહી રીતે એ લોકોએ પરંપરાને જાળવીને લગ્ન ઉત્સવ કર્યો છે. દરેક મહેમાનોને સારી રીતે સાચવી શકે એ માટેનું દરેક એ લોકોએ પ્રયત્ન કર્યો છે અને અમે અમારી તરફથી પણ પ્રયત્ન કરીએ છીએ કે આ જે ભાતીગળ લગ્ન ગીતો છે એ લોકો સાંભળે અને એનો લાવો માણે.
તો બે કડે તો લગ્નને અનુરૂપ બે કડે.
હો હે મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. હે મારા તે વીરને હે મામા એમ પૂછ્યો, આ ભાણેજ કેમ મોડા માણારા.
તો આજે આ બહેનોએ આપણને સરસ મજાના લગ્ન ગીત સંભળાવવાના છે અને હવે આપણે આગળની વ્યવસ્થા જોઈએ તો અહીં જે છે જોઈ રહ્યા છીએ ત્યાં આપણે જે સુરેન્દ્રનગરથી આપણો ભાતીગળ મેળો જે કહેવાય છે કે તરણેતરનો મેળો, કે તેમનો રાસ મંડળ આપણે તેમની જે કલાકૃતિ છે તે સંભળાવશે. અને ત્યારબાદ એક વાંકાનેરથી પણ એક મંડળ આવેલું છે, તો તેમને પણ આપણે આગળ નિહાળશું. તો વિડીયોને જોતા રહેજો અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીંનું જે સાંસ્કૃતિક જે લગ્ન થઈ રહ્યા છે આપણી જૂની પરંપરાગત મુજબ, તો આપને પૂરેપૂરા નિહાળવા મળે. મિત્રો, રોડો એક આપણો લોક સંસ્કૃતિને આમ ઝાંખી કરાવતું આપણે લગ્ન જોઈએ તો ઘણા વર્ષો બાદ આજે આજે આપને એવા લગ્ન જોવા મળ્યા છે ફરીવાર, કે જૂની જમાનાની યાદ દેવરાઈ દે એવા તાજેતરમાં રજવાડી લગ્ન જોઈ રહ્યા છો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં તરણેતર તેમજ અન્યથી પણ ટીમ આવેલી છે, આપણને લોક સંસ્કૃતિ ઝાંખી કરાવે તેવો રાસ સરસ મજાનો આપણે નિહાળવાના છીએ. તો અત્યારે આપણી સાથે જોડાયેલા છે જગદીશભાઈ. તો જગદીશભાઈ, તમે શું કહેશો લગ્ન વિશે?
લગ્ન વિશે આજે ભાતીગળ લગ્ન જે જોવા મળે છે આપણને, એમ કહી શકાય કે બહુ જૂની રૂઢિ પ્રમાણે આપણને જૂનો પહેરવાશ જોવા મળે છે અને ખૂબ આપણને આનંદ થાય કે આવું આપણી સંસ્કૃતિનો વારસો જાળવી રાખ્યો છે અને એ આપણને લગ્નમાં જોવા મળે છે. અને આજ તો માનવ મેરામણ એટલું ઊમટ્યું છે કે અમારું નાળ ગામ હાવ નાનું લાગે છે, નકરું માણસ માણસ જ જોવા મળે છે જ્યાં નજર કરો ત્યાં. અને લગ્નની પણ તૈયારી હાલ માંડવે જાન આવવાની છે, તે તૈયારી પણ
અત્યારે જે આપણે ત્રણેય બહેનોની જે જાન અત્યારે માંડવે આવી રહી છે,
ઘોડો અડધે પહોંચ્યો છે, હમણાં જ અહીંયા મંડપ મંડપ પ્રસ્થાન કરશે અને મંડપમાં આવી પહોંચશે.
થોડી વારમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે લગ્ન મંડપ છે ત્યાંથી આપણે આગળ વધીએ તો અહીંયા સરસ મજાનો જે એક વડીલો માટે બેઠક રાખવામાં આવી છે અને તમે જોઈ શકો છો કે વડીલો બધા અત્યારે જાન આવે તેનો આગમનની રાહ જોઈ અને બેઠા છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ તમે જોશો તો સુંદર મજાનો એક પોસ્ટર પણ એના કસોટિયા પરિવારનું લગાવવામાં આવ્યું છે અને પાછળ આપણે એલઈડી મેકવામાં આવી છે કે વડીલો અહીં બેસી અને લગ્ન આખા પૂરા નિહાળી શકે તે માટે એલઈડી પણ ત્યાં સામે રાખવામાં આવ્યું છે. અને ત્યાંથી આપણે આગળ વધીએ તો સરસ મજાનો જેમનો પરિવાર છે આખો, અને માલધારી સમાજના પ્રમુખ એવા હરસુરભાઈ કસોટિયા, તેમનો પરિવાર આખો તમને અહીં તસવીરમાં જોવા મળશે. અને ત્યારબાદ તમે જોશો તો સુંદર મજાનું જે રસોડું બનાવવામાં આવ્યું છે તેની પણ સજાવટ બહુ જોરદાર કરવામાં આવી છે. તો આપણે આગળ જોઈશું રસોડાની અંદર જઈ અને ત્યાં કેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આપણે લગ્નની અંદર જે વ્યવસ્થાઓ રાખવામાં આવી તે સંપૂર્ણ નિહાળી. ત્યારબાદ હવે જે ઝાડેરી જાનો આવી છે ત્રણ, જે હરસુરભાઈના આંગણે જે ત્રણ જાનો આવી છે આજે, તો મહેમાનો માટે જમવાનો કઈ રીતનું વ્યવસ્થા કરવામાં આવી છે તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
રેડી? જય સિયારામ. સાવરકુંડલાની નજીક આવેલું નાળ ગામ ભાવનગર સ્ટેટનું માનીતું ગામ, અને જે પરિવાર કસોટિયા પરિવાર ભાવનગર સ્ટેટનો માનીતો પરિવાર, એમાં અમારે જીવાભાઈ એમના દીકરા હરસુરભાઈના બે દીકરી અને એક દીકરાના આજે લગ્ન છે. ત્રણ દીકરી અને એક દીકરાના લગ્ન છે. શાહી ઠાઠથી આ લગ્ન કરવામાં આવ્યા છે, રાજાશાહી ઠાઠથી કરવામાં આવ્યા છે. અને જે આ ઘર કસોટિયા પરિવારનું નાળ ગામનું નાનકડું એવું ગામ, અને જેમાં હેલિકોપ્ટર અને હાથીઓ ઘોડા સાથેની જાન, એટલે આ એક ભરવાડ સમાજ માટે ઉત્તમ અને શ્રેષ્ઠ કાર્યક્રમ. ન ભૂતો ને ભવિષ્યથી આવા લગ્ન કરવા એ એક એમનો હરખ હતો, એમનો ઉત્સાહ હતો. પૈસા તો ઈશ્વરે ઘણાને આપ્યા છે, પણ વાપરવા એમાં હિંમત જોઈએ, જીગર જોઈએ. હું હૃદયથી અમારું જય જયરામ બાપુ આ ઘરના ગુરુ છે, એટલે ગુરુ સ્થાનેથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને ભગવાન આની ચડતી કળા રાખે એ ભગવાન રાઘવેન્દ્ર સરકારને પ્રાર્થના. જય સિયારામ.
કસોટિયા પરિવારની આંગણે લાડકા વરરાજાનું આગમન.
તો આજે આપણે સરસ મજાનો છે એક સાવરકુંડલા તાલુકાનું નાળ ગામ કે જ્યાં માલધારી સમાજના પ્રમુખ એવા હરસુરભાઈ કસોટિયાના આંગણે એક સરસ મજાના લગ્ન યોજાયા હતા, તે સંપૂર્ણપણે નિહાળ્યા. તો કેવો લાગ્યો આ વીડિયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો.